ભાવનગર એલ.સી.બી.ની લાખોના ઈંગ્લીશ દારૂ સાથે બે ઈસમોને ઝડપી લીધા. ભાવનગર શહેરમાં એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ગુપ્ત માહિતીના આધારે માર્કેટિંગ યાર્ડ પાસે એક મારુતિ અર્ટિગા કાર રોકી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન કારમાંથી રૂપિયા બે લાખ અઠ્ઠાવન હજાર આઠસો સોળની કિંમતનો ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. આ દારૂના જથ્થા સાથે પોલીસે રૂપિયા છ લાખ અડસઠ હજાર આઠસો સોળનો કુલ મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આ કેસમાં સુરતના અમર ઉર્ફે ખાજલી મહેન્દ્રભાઈ રૂપડા અને ભાવનગરના હર્ષિલ ઉર્ફે ગલ્લો અરવિંદભાઈ દવે નામના બે શખ્સોને ઝડપી લીધા છે. દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં સપ્લાય કરવાનું હતું તેની દિશામાં એલસીબી ટીમે તપાસ શરૂ કરી છે. પ્રાથમિક કાર્યવાહી બાદ બંને આરોપીઓને બોર તળાવ પોલીસ મથકને સોંપી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીથી એલસીબીની ટીમે શહેરમાં ચાલી રહેલા ગેરકાયદેસર દારૂના ધંધા પર એક મોટો આંચકો પહોંચાડ્યો છે.